હવે તમારા લોકોનું ધોરણ બાર સાયન્સ અને ગુજકેટનું રિઝલ્ટ આવી ગયું છે અને ઘણા બધા લોકો એવા હોય કે જેમને એગ્રીકલ્ચરમાં એડમિશન લેવાની ઈચ્છા હોય, તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે એગ્રીકલ્ચરને લગતી એ ટુ ઝેડ બાબત છે આ વિડીયોમાં સમજાવવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોશો એટલે એગ્રીકલ્ચરને રિલેટેડ તમામ ડાઉટ છે એનું સોલ્યુશન થઈ જશે. તો સૌથી પહેલાં તમને લોકોને અમારી ચેનલ વિશે માહિતી આપી દઉં. તો અમારી જે ચેનલ છે એ ધોરણ બાર પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, પછી આપણે એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, બીએસસી હોય, ડિગ્રી એન્જિનિયરિંગ હોય, તો એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને અમારી અન્ય ચેનલ છે એ શેના વિશે બનાવવામાં આવી છે કે ભાઈ સરકારી ભરતી રિલેટેડ અપડેટ. તમને પણ ખબર છે કે ભાઈ આજકાલ સરકારી ભરતી છે એનું મહત્ત્વ ખૂબ જ વધતું જાય છે, તો એની તમામે તમામ અપડેટ છે અમારી અન્ય ચેનલમાં આપવામાં આવે છે. એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, એને પણ તમે લોકો સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. હવે જુઓ, તમારે લોકોને છે એગ્રીકલ્ચરનું આખું એડમિશનની પ્રક્રિયા થશે તો એ ત્રણ પ્રોગ્રામમાં વેચાયેલ હશે. પ્રોગ્રામ કેટેગરી નંબર વન હશે, પ્રોગ્રામ કેટેગરી નંબર ટુ હશે અને પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રી હશે. તો તમારા મનમાં પ્રશ્ન થાય કે આ પ્રોગ્રામ કેટેગરી વન છે, ટુ છે અને થ્રી છે, તો એ આખરે છે શું? તો તમને લોકોને પહેલાં સમજાવી દઉં. પ્રોગ્રામ કેટેગરી નંબર વન છે એમાં ચાર બ્રાન્ચનો સમાવેશ થાય છે. કોલેજ નથી કહેતો, ચાર બ્રાન્ચ છે એ સમાવેશ થાય. કઈ કઈ? તો કે ભાઈ બીએસસી ઓનર્સ એટલે કે એગ્રીકલ્ચર છે એનો સમાવેશ થશે. પછી બીએસસી હોર્ટિકલ્ચર, બાગાયત શાસ્ત્ર જેને કહેવામાં આવે છે એનો સમાવેશ થશે. એના પછી બીએસસી ફોરેસ્ટ્રી એનો સમાવેશ થશે અને બીટેક એટલે કે બાયોટેકનોલોજી છે એનો સમાવેશ થશે. એના પછી આવે છે પ્રોગ્રામ કેટેગરી નંબર ટુ, તો એમાં શેનો સમાવેશ થશે? તો કે ભાઈ બીટેક એટલે કે એગ્રીકલ્ચર એન્જિનિયરિંગમાં તમારે એડમિશન લેવું છે તો તમારે પ્રોગ્રામ કેટેગરી નંબર ટુમાં ફોર્મ ભરવાનું. પછી બીટેક એટલે કે ફૂડ ટેકનોલોજી છે, પછી BTech renewable energy and environmental engineering એ છે, અને બીટેક એટલે કે એગ્રીકલ્ચર ઇન્ફોર્મેશન ટેકનોલોજી. પછી પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રી છે તો એમાં શેનો સમાવેશ થશે? બીએસસી કોમ્યુનિટી સાયન્સનો સમાવેશ થશે અને બીએસસી ફૂડ ન્યુટ્રિશન એન્ડ ડાયટેટિક્સનો સમાવેશ એમાં થશે. ક્લિયર થયું આ વસ્તુ પહેલાં? પછી તમારે લોકોને જવાનું છે નીચે, તો એમાં તમારે જો પ્રોગ્રામ કેટેગરી નંબર વનમાં ફોર્મ તમારે ભરવું હોય તો તમારે ત્રણસો રૂપિયા આપવાના થશે. પ્રોગ્રામ કેટેગરી ટુમાં ભરવું હોય તો ત્રણસો રૂપિયા આપવાના થશે. પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રીમાં ભરવું હોય તો પણ તમારે લોકોને ત્રણસો રૂપિયા આપવાના થશે. ક્લિયર? અલગ અલગ અરજી ફોર્મ માટે અલગ અલગ રૂપિયા આપવાના થશે. એટલે જો તમે ત્રણે ત્રણ કેટેગરીમાં ફોર્મ ભરો છો તો તમારે લોકોને નવસો રૂપિયા છે એ પે કરવાના થશે. ક્લિયર? બધા માટે અલગ અલગ ફોર્મ ભરવાનું છે અને છે એ તમારે લોકોને ત્રણસો રૂપિયા પે કરવાના છે.
હવે જુઓ, તમને કોલેજની વાત કરવામાં આવી છે કે ભાઈ કઈ કઈ કોલેજ કઈ કઈ જગ્યાએ છે. તો પહેલાં આપણે એ લોકો બીએસસી ઓનર્સ એટલે કે એગ્રીકલ્ચર બ્રાન્ચ છે એમાં કઈ કઈ જગ્યાએ કોલેજ આવેલી છે એ આપણે પ્રોગ્રામ કેટેગરી નંબર વનમાં જે પહેલું હતું તમારે બીએસસી એગ્રીકલ્ચર, તો એની કઈ કઈ જગ્યાએ કોલેજ આવેલી છે? પહેલાં તો જુનાગઢ આવેલી છે, પછી અમરેલી છે, પોરબંદર છે, આણંદ છે, વસો છે, જબુગામ છે, નવસારી, ભરૂચ, વધઈ, પછી સરદાર કૃષિ યુનિવર્સિટી આવેલી છે થરાદ અને ભચાઉ. એટલી છે એ તમારી યુનિવર્સિટી છે એ ટોટલ તમારે પે કરવામાં આવે છે. રેડી? તો બીએસસી એગ્રીકલ્ચરમાં કેટલી એટલી યુનિવર્સિટી છે. પછી બીજો તમારે કોર્સ છે બીએસસી ઓનર્સ હોર્ટિકલ્ચર. તો હોર્ટિકલ્ચરમાં ચાર જગ્યાએ કોલેજ આવેલી છે, જુનાગઢ, આણંદ, નવસારી અને જગુદણ. ક્લિયર? ચાર જગ્યાએ કોલેજ છે એ તમારે આવેલી છે. પછી ફોરેસ્ટ્રી, તો ફોરેસ્ટ્રીમાં તમારે ક્યાં આવેલી છે? નવસારી આવેલી છે. જ્યારે બીટેક એટલે કે બાયોટેકનોલોજી તમારે સુરત આવેલી છે અને સરદાર કૃષિ યુનિવર્સિટી છે એ તમારે આવેલી છે. એટલે પ્રોગ્રામ કેટેગરી નંબર વનમાં મેં કીધું હતું ને ચાર કોર્સનો સમાવેશ થાય, તો એની કોલેજ કઈ કઈ જગ્યાએ આવેલી છે એ મેં તમને જણાવી દીધું. હવે આપણે લોકો બીજું જોવાના છીએ બીએસસી ઓનર્સ કોમ્યુનિટી સાયન્સ અને B Sc honours food nutrition and dietetics. તો આ પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રી થયું, તો એની કોલેજ આપણે સરદાર કૃષિનગર છે એમાં આવેલી છે. એના પછી તમારે લોકોને જો હવે આપણે પ્રોગ્રામ કેટેગરી નંબર ટુમાં જોઈએ છીએ, તો પ્રોગ્રામ કેટેગરી નંબર ટુમાં બીટેક એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ છે એની કોલેજ કઈ કઈ જગ્યાએ આવેલી છે? એક તો જુનાગઢ આવેલી છે, ગોધરા આવેલી છે અને ડેડિયાપાડા આવેલી છે. એના પછી બીજી તમે જોશો બીટેક એટલે કે ફૂડ ટેકનોલોજી છે એની આપણે વાત કરીએ તો ફૂડ ટેકનોલોજીની કોલેજ આણંદમાં આવેલી છે અને સરદાર કૃષિનગરમાં આવેલી છે. એના પછી B Tech renewable energy and environmental engineering, તો એની કોલેજ ક્યાં આવેલી છે? સરદાર કૃષિનગર આવેલી છે. અને બીટેક એટલે કે એગ્રીકલ્ચર ઇન્ફોર્મેશન ટેકનોલોજી એ કોલેજ તમારે આણંદમાં આવેલી છે. હવે તમારે લોકોને બીજો પ્રશ્ન એ થાય કે અમારે એગ્રીકલ્ચરમાં એડમિશન લેવું છે તો અમારે લોકોને ટકાવારી તમારે જોઈએ કે ભાઈ બોર્ડમાં કેટલા ટકા હોય તો ચાલે ને કેટલા ટકા હોય તો ન ચાલે, એ તમારા મનમાં પ્રશ્ન થાય છે. તો જુઓ, આમાં તમારે પેલું શું કીધું છે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. બધા જ અભ્યાસક્રમ માટે પ્રોગ્રામ કેટેગરી વન હોય, પ્રોગ્રામ કેટેગરી ટુ હોય કે થ્રી હોય, એ તમારે નીચે મુજબ જોવાનું છે. તો પહેલાં આપણે પ્રોગ્રામ કેટેગરી વન જોઈએ છીએ. તો એમાં મેં તમને કીધી કે ભાઈ ચાર બ્રાન્ચ છે એ તમારે આવેલી હોવી જોઈએ. આમાં જો ગુજકેટ બે હજાર ત્રેવીસ પાસ કરેલ હોવી જોઈએ, એની જે કે નવી પુસ્તિકા જે આવશે એમાં ગુજકેટ બે હજાર ચોવીસ પાસ કરેલ હોવી જોઈએ, એ મુજબ તમારું થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે જુઓ, તમે લોકો અનુસૂચિત જાતિમાં આવો છો એટલે કે એસસી કેટેગરીમાં આવો છો તો તમારે પાંત્રીસ ટકા માર્ક થવા જોઈએ. પણ કયા કયા માર્ક? ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, થિયરીમાં એટલા માર્ક્સ થવા જોઈએ. ક્લિયર થઈ ગયું? Physics, chemistry, biology, theory, practical નહીં.
ગ્રેસિંગ માર્ક સિવાય તમારે લોકોને પાંત્રીસ ટકા એટલે કે એકસો ને પાંચ માર્ક તમારે થતા હોય ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, તો તમે પ્રોગ્રામ કેટેગરી વન માટે એલિજિબલ છો. હવે આપણે જોવાના છીએ પ્રોગ્રામ કેટેગરી નંબર ટુ, તો અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે, એટલે કે આપણે એસટી કેટેગરી છે એમના માટે, તો એમના માટે પણ પાંત્રીસ ટકા એકસો ને પાંચ માર્ક્સ હોવા જોઈએ. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી ત્રણસોમાંથી તમને એકસો ને પાંચ માર્ક્સ હોય તો તમે લોકો એલિજિબલ છો. એના પછી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ તથા ઈડબ્લ્યુ એટલે કે ઓબીસી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરી, તો એમના માટે એકસો ને વીસ માર્ક્સ હોવા જોઈએ. ક્લિયર થયું? કેટલા હોવા જોઈએ? એકસો ને વીસ માર્ક ત્રણસોમાંથી. હજી કહું છું તમને લોકો, થિયરી, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી થિયરી. ક્લિયર થઈ ગયો? અને પ્રોગ્રામ કેટેગરી વનમાં બી ગ્રુપના સ્ટુડન્ટ છે એ જ ફોર્મ ભરી શકશે. ક્લિયર થયું? અને અન્ય તમામ વિદ્યાર્થીઓ માટે કે ચાલીસ ટકા એટલે એકસો ને વીસ છે એ માર્ક્સ હોવા જોઈએ. એટલે કે તમે લોકો જો જનરલમાં આવો છો તો પણ તમારે પચાસ ટકા ગણ લેવાના અથવા તો ચાલીસ ટકા. હવે પ્રોગ્રામ કેટેગરી નંબર ટુ, તો આમાં શું કીધું છે તમને કે એમાં કયા કયાનો સમાવેશ થાય? તો કે બીટેક છે, કે જે BTech food technology, renewable energy અને એન્વાયરમેન્ટ ટેકનોલોજી. તો આમાં તમારે લોકોને શું કીધું છે? ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ અને બાયોલોજી. ક્લિયર થયું? ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક અને બાયોલોજી. ટૂંકમાં તમને લોકોને કહી દઉં તો તમારે લોકોને જો પ્રોગ્રામ કેટેગરી નંબર ટુમાં ફોર્મ ભરવું હોય તો કાં તો તમે એ ગ્રુપ રાખેલું હોવું જોઈએ, કાં તો તમે લોકોએ એ બી ગ્રુપ રાખેલું હોવું જોઈએ, અથવા તો બી ગ્રુપ રાખેલું હોવું જોઈએ, તો તમે લોકો ફોર્મ છે એ ભરી શકશો. હવે એમાં પણ તમારે લોકોને એટલા માર્ક્સ જરૂરી છે કે ભાઈ એસસી અને એસટી કેટેગરીમાં આવતા હોય તો તમારે પાંત્રીસ ટકા એટલે કે એકસો ને પાંચ માર્ક્સ હોવા જરૂરી છે. જ્યારે તમે લોકો ઓબીસી અને ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો તમારા માટે ચાલીસ ટકા માર્ક જરૂરી છે અને અન્ય તમામ વિદ્યાર્થીઓ તો એમના માટે ચાલીસ ટકા માર્ક જરૂરી છે. એના પછી પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રી, તો પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રી તો એમાં પણ તમે લોકો છે એ ગ્રુપ રાખ્યું હોય તો પણ ફોર્મ ભરી શકો, એ બી ગ્રુપ રાખ્યું હોય તો પણ ફોર્મ ભરી શકો અને બી ગ્રુપ રાખ્યું હોય તો પણ ફોર્મ ભરી શકો. ક્લિયર? એમાં પણ તમારે માર્કિંગ સિસ્ટમ એ જ રહેશે. કઈ રીતે? પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ. ક્લિયર? હવે જો આમાં તમારે ક્રાઇટેરિયા છે એ ફરી જાય છે. તમે લોકો ઓબીસીમાં આવતા હોય અને ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો પણ તમારે પાંત્રીસ ટકા જરૂરી છે, એમાં ચાલીસ ટકા પાછા રિક્વાયર્ડ નથી. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? બીજું શું કીધું છે? પ્રવેશ માટે ઉમેદવારે નીચેના બોર્ડમાંથી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તો સીબીએસઈમાંથી પાસ કરી હોય તો પણ તમે ફોર્મ ભરી શકો છો. એના પછી સીઆઈએસઈમાંથી પાસ કરી તો પણ ફોર્મ ભરી શકો, એનઆઈઓએસ બોર્ડમાંથી પાસ કરી હોય તો પણ ભરી શકો, આઈએસબીમાંથી પાસ કરી હોય તો પણ ભરી શકો અને ગુજરાત બોર્ડમાંથી પાસ કરેલી હોય તો ભરી શકો. તમારી શરત શું હોવી જોઈએ? બે હજાર ચોવીસની ગુજકેટ આપેલી હોવી જોઈએ. બોર્ડ તમે ભલે બે હજાર ત્રેવીસમાં આપી હોય, બાવીસમાં આપી હોય કે એકવીસમાં આપી હોય કે વીસમાં આપી હોય, ચાલશે. તમારે લોકોને જે ગુજકેટની જે પરીક્ષા છે એ તમારે લેટેસ્ટ હોવી જોઈએ, એટલે કે બે હજાર ચોવીસમાં ભરેલી હોવી જોઈએ. ઘણા સ્ટુડન્ટ એમ કહે છે કે ભાઈ બે હજાર ત્રેવીસમાં અમે લોકોએ ગુજકેટ આપી છે તો એ ચાલશે કે નહીં ચાલે? નહીં ચાલે. ફરજિયાતપણે બે હજાર ચોવીસમાં જ ગુજકેટ આપેલી હોવી જોઈએ. બોર્ડની પરીક્ષા ગમે એ વર્ષમાં આપેલી હોય ચાલશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં?
હવે જુઓ, જે ઉમેદવારોએ છે ગુજરાતના કે નિઝર તાલુકાના રહેવાસી હોય અને મહારાષ્ટ્ર બોર્ડમાંથી પાસ કરેલું હોય તો થિયરી અને પ્રેક્ટિકલના જુદા જુદા ગુણ ધરાવતી જે માર્કશીટ છે એ તમારે રજૂ કરેલી હોવી જોઈએ. ક્લિયર થઈ ગયું? પછી તમારે લોકો નીચે છે એ તમે લોકો જઈ શકશો કે કઈ રીતે તમે લોકોએ આપ્યું. જુઓ, એના પછીનો મુદ્દો છે તમારે લોકોને વધારાના ટકાવારી, કે ભાઈ અમુક લોકો હોય એને એગ્રીકલ્ચરમાં વધારે ટકાવારી મળવા પાત્ર છે, તો તમને લોકોને એની વાત કરી દઉં તો તમારે જો જે વ્યક્તિ હોય ધોરણ બારની પરીક્ષામાં કોઈ પણ કૃષિને લગતો વિષય રાખેલો હોય તો તમને પાંચ ટકા વધુ મળવા પાત્ર થશે. બીજું શું કીધું છે કે તમે ગૃહ વિજ્ઞાનને લગતો વિષય રાખેલો હોય તો તમારે લોકોને શું તો કે પાંચ ટકા છે એ તમને વધુ મળવા પાત્ર થશે. એના પછી બીજું તમને આપ્યું છે કે જુઓ, જે તમે ખેડૂતના પુત્ર અથવા તો પુત્રી હોવ તો તમારે લોકોને શું કરવાનું છે, વધારાના પાંચ ટકા તમને ગુણ મળવા પાત્ર થશે. કયા પ્રોગ્રામમાં? તો કે પ્રોગ્રામ કેટેગરી વન અને પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રી, એમાં તમારે છે એ પાંચ ટકા વધુ ગુણ મળવા પાત્ર થશે. તો એના માટે તમારે શું કરવાનું, તમારે સાત બાર આઠનો છે એ ચાલુ નાણાકીય વર્ષનો દાખલો કઢાવવાનો છે. ક્લિયર થઈ ગયું? અને તમારે લોકોને પેઢીનામું પણ રજૂ કરવાનું છે, તો તમને એગ્રીકલ્ચરમાં પાંચ ટકા વધુ મળવા પાત્ર થશે, બાકી નહીં મળે. ક્લિયર થઈ ગયું? પાંચ ટકા કઈ રીતે મળે? માની લો કે તમારા લોકોનું બોર્ડ અને ગુજકેટનું મેરિટ થતું હોય સિત્તેર, અને તમે જો સાત બાર આઠની તમે નકલ રજૂ કરો છો અથવા તો પેઢીનામું તમે, અથવા નહીં, તમારે ફરજિયાત પેઢીનામું અને સાત બાર આઠની નકલ જોડવી પડશે. તો પેઢીનામું તમે રજૂ કરો છો સિત્તેર વત્તા પાંચ ટકા વધુ મળશે, એટલે તમારું મેરિટ ઓલ ઓવર પંચોતેર થશે. ક્લિયર થયું? એટલે તમે જો ખેડૂત પુત્ર હોય તો ખાસ કરીને આ લાભ લેવા જેવો છે. તમારા સીધા પાંચ ટકા વધુ થાય, પાંચ ટકા એટલે ઘણી કોલેજોમાં ફેર પડી જાય. ક્લિયર થઈ ગયું? અભ્યાસક્રમમાંય ફેર પડી જાય, હોર્ટિકલ્ચરમાં મળતું હોય તો એગ્રીકલ્ચરમાં તમને મળી શકે. એ રીતનો તમારો ફેર પડી જતો હોય એટલે તમારે જોઈ લેવાનું છે. તમે રમતગમતમાં ભાગ લીધો હોય તો તમને નીચે મુજબના ટકાવારી મળવાપાત્ર છે. એમાં કીધું છે કે આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં ભાગ લ્યો છો સાત ટકા છે. પછી તમે રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં જો તમે પહેલો નંબર મેળવો હોય તો પાંચ ટકા, બીજો નંબર મેળવો હોય ત્રણ ટકા અને ત્રીજો નંબર મેળવો હોય તો બે ટકા. અને રાજ્ય સ્તરની સ્પર્ધામાં તમે એક ટકો મળે ને બાકી પોઈન્ટ પાંચ ટકા છે એ મળે છે. ક્લિયર થઈ ગયું? હવે શું કીધું છે, જે ઉમેદવાર બોર્ડ દ્વારા લેવેલ ધોરણ બારની સપ્લિમેન્ટરી પરીક્ષા પાસ કરેલ હશે એ ચાલુ શૈક્ષણિક વર્ષમાં પ્રવેશ માટે લાયક નહીં ગણાય. તમે પૂરક પરીક્ષા પાસ કરી હશે તમને એડમિશન નહીં મળે, એવું છે આમાં ચોખ્ખું કીધેલું છે. ક્લિયર થઈ ગયું? પછી ઓછામાં ઓછા તમે લોકોએ સત્તર વર્ષ છે એ તમે પૂરા કર્યા હોવા જોઈએ. ક્લિયર થઈ ગયું? પછી તમને બેઠકો અનામત છે કે ભાઈ અનુસૂચિત જાતિઓ સાત ટકા છે, જનજાતિ માટે પંદર ટકા બેઠક અનામત રાખેલી છે. સત્યાવીસ ટકા બેઠકો આપણે ઓબીસી કેટેગરી છે એમના માટે અનામત રાખેલી છે. ક્લિયર? ઈડબ્લ્યુએસ માટે દસ ટકા છે, બાકી સેનામાં જેના સંતાન હોય એમના માટે એક ટકા. ક્લિયર થઈ ગયું? હવે હવે ઓબીસી કેટેગરી છે તો એમનો તમારે લાભ લેવો હોય તો તમારે ફરજિયાતપણે નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ રજૂ કરવાનું છે. નોન ક્રિમિનલ અત્યારે તમે ન કઢવેલું હોય કોઈએ, કઢાવવાનું ચાલુ કરી દેજો, કઢાવતા આવજો, પણ છેલ્લે પછી ધક્કા થશે ને તમે હેરાન થઈ જશો એડમિશન માટે. અત્યારે તમારી પાસે સમય છે, તમારી પાસે નીટ પૂરી થઈ ગઈ છે, તમારી બોર્ડ પૂરી થઈ ગઈ છે અને ગુજકેટ પૂરી થઈ ગઈ છે, તો એટલીસ્ટ તમારા જે ડોક્યુમેન્ટની પ્રક્રિયા હોય એ તમે કરી લો. માની લો કે તમે લોકો એસસી કેટેગરીમાં આવતા હોય ને તમારી પાસે જાતિનું પ્રમાણપત્ર ન હોય તો તમે કઢવી લો. ઓબીસી કેટેગરીમાં આવો છો, તમારી પાસે જાતિનું પ્રમાણપત્ર નથી, નોન ક્રિમિનલ નથી તો કઢવી લો. નોન ક્રિમિનલમાં તમારે વાર નથી લાગતી, બે દિવસમાં નીકળી જશે. બાકી પછી તમે કઢાવવા જશો તો લાઈન થશે, પણ તમે કહે કે અમારો વારો ન આવ્યો ને તારીખ વહી ગઈ ને એ પછી તમે એના માટે જવાબદાર કહેવાઓ. તમને અત્યારે સમય છે તો નોન ક્રિમિનલ કઢવી લો. ક્લિયર થઈ ગયું? હવે બાકીનું તમે જોઈ શકો છો કે દિવ્યાંગજન ઉમેદવારો માટે છે, સેનાના કર્મચારી માટે અનામત બેઠક કેટલી છે, એનઆરજી માટે અનામત બેઠક કેટલી છે. હવે મેં તમને જે પ્રમાણે કીધું કે તમારું મેરિટ લિસ્ટ છે પ્રોગ્રામ કેટેગરી નંબર વન, તો એમાં મેં તમને જે પ્રમાણે કીધું ધોરણ બારની પરીક્ષામાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી થિયરીના માર્ક્સ અને ગુજકેટના તમારે માર્કના આધારે મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે. ક્લિયર થઈ ગયું? પછી તમારે પ્રોગ્રામ કેટેગરી નંબર ટુ, તો એમાં તમારે લોકોને સાઠ જેમ ચાલીસ મુજબ જ એમાં પણ તમારું મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રી, એમાં પણ સાઠ જેમ ચાલીસને આધારે તમારું મેરિટ તૈયાર થશે. પછી તમારે લોકોને ફીનું ધોરણ આપ્યું છે, તો ફીનું ધોરણ કેટલું છોકરા માટે અલગ છે અને છોકરીઓ માટે પણ અલગ છે. તો તમે લોકો જોઈ શકો છો પાંચ હજાર સાતસો રૂપિયા છે એ તમારે ટોટલ તમારે જોવાનું છે. તો તમારે લોકોને છે દરેક સેમેસ્ટરમાં જો તમે છોકરાઓ છો તો તેર હજાર સાતસો રૂપિયા ચૂકવવાના થશે, છોકરી હશો તો આઠ હજાર સાતસો રૂપિયા ચૂકવવાના થશે. ક્લિયર થઈ ગયા ફીનું ધોરણ? હવે તમારે લોકોને કઈ રીતે તમારે આવે છે એ તમારે લોકોને જોવાનું છે. હજી એના ઉપર તમને ડિટેલમાં હજી એક વીડિયો બનાવી દઈશ કે તમારી આખી પ્રવેશ પ્રક્રિયા કઈ રીતે થશે. આ તમને મેં બધી પ્રાથમિક માહિતી આપી દીધી છે. જીએસએ યુસીએ એની ઉપર તમારે આખી આખી પ્રક્રિયા કરવાની છે. ક્લિયર થઈ ગયું ને આ વસ્તુ? હવે જો આમાં તમને કટ ઓફ આપેલો છે, આ કટ ઓફ તમારે અત્યારે લેટેસ્ટ નથી, બે હજાર બાવીસ મુજબ છે. તમારે લોકોને બે હજાર ત્રેવીસનો કટ ઓફ આવશે. તમારી જે પુસ્તિકા જે છે એ પુસ્તિકા તમારે નવી આવશે, નવી આવશે ત્યારે હું તમને જાણ કરીશ. અને બાકીની જે બીજી વસ્તુ મેં તમને વિડીયોમાં જણાવી છે એ બધા માટે કોમન છે. ક્લિયર થઈ ગયું? હવે આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.